આ રેસીપી ફ્રેન્ડ્સ ગુજરાત બહાર ન જાવી જોઈએ, એટલી સરસ જોરદારની રેસીપી છે. નોર્મલી આપણે લીલી માંડવીને શેકીને ખાતા હોઈએ છીએ, પણ આ રીતથી ફ્રેન્ડ્સ તમે આ માંડવીની રેસીપી ટ્રાય કરશો ને, અત્યારે સિઝન છે ને એટલે ભરપૂર માત્રામાં લીલી માંડવી મળે છે, તો જરૂરથી એકવાર ટ્રાય કરી જોજો. તો માંડવીને સરસ ધોઈ લીધી છે આપણે, જે માટીવાળી હોય તો ધોઈને આપણે તેને ઉપયોગમાં લેવાની છે. તો માંડવીને કુકરમાં ઉમેરી દેશું, સાથે થોડું પાણી, નમક અને હળદર પાવડર ઉમેરી દેવાનું છે. સરસ મિક્સ કરીને 1થી 2 વિસલ આની કરી લેવાની છે. તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી માંડવી સરસ એવી અહીંયા બફાઈ ગઈ છે. તો હવે તેને આપણે એક સ્ટેનરમાં કાઢી લેશું. તમે જોઈ શકો છો બે વિસલમાં સરસ એવા સોફ્ટ દાણા થઈ ગયા છે. તો હવે આ બધા દાણાને આપણે આ રીતે એક બાઉલમાં કલેક્ટ કરી લીધા છે. તો હવે તેને આપણે સરસ એવી એક નવીન વાનગી બનાવીશું ફ્રેન્ડ્સ. તો અહીંયા આપણે બધા જે લીલી માંડવીના દાણા ફોલીને રાખેલા તે લીધા છે. તેમાં આપણે ડુંગળી, ટમેટું અને થોડા લીલા ધાણા ઉમેરેલા છે. મસાલામાં ચાટ મસાલો, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, મરી પાવડર, જે બધું સ્વાદ અનુસાર આપણે ઉમેરેલું છે. અને બધી વસ્તુને આપણે સરસ આ રીતે મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ રીતે એકવાર લીલી માંડવી ખાશો ને એટલે આના ફેન થઈ જવાના છો. શેકેલી માંડવી પણ ભૂલી જશો, એટલી સરસ આ લીલી માંડવીની ચાટ બને છે. અને આ ચાટને ઉપરથી આપણે આલુ સેવ અને લીંબુથી ગાર્નિશ કરીશું અને ટેસ્ટ તો એટલો લાજવાબ છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો અને ફોલો કરજો.